Vadodara ની, જ્યાં પૂર્વ ક્રિકેટર અને TMC સાંસદ યુસુફ પઠાણને ઝટકો. ગુજરાત હાઈકોર્ટે યુસુફ પઠાણની રીટ અરજી ફગાવી. જમીન પચાવવાના કેસમાં યુસુફ પઠાણની અરજી ફગાવવામાં આવી. VMCની ટીપી સ્કીમ બાવીસના પ્લોટ નંબર નેવું પર ગેરકાયદે કબજાનો આ મામલો છે. મનપાએ નોટિસ આપતા હાઈકોર્ટમાં રીટ અરજી કરી હતી. યુસુફ પઠાણ સામે ગેરકાયદે દિવાલ અને તબેલો બાંધવાનો આરોપ લાગ્યો છે. હાઈકોર્ટે કોઈપણ પ્રકારની રાહત આપવાનો ઇનકાર કર્યો છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પ્રશાંત આપણી સાથે Vadodara થી લાઈવ જોડાયા છે. પ્રશાંત, કઈ રીતે આ જે પૂર્વ ક્રિકેટર છે તેમને ઝટકો લાગ્યો છે, શું આખો મામલો? તો પૂર્વ ક્રિકેટર અને TMC સાંસદ યુસુફ પઠાણને ઝટકો મળ્યો છે. ગુજરાત હાઈકોર્ટે યુસુફ પઠાણની રીટ અરજી ફગાવી છે. જમીન પચાવવાના કેસમાં યુસુફ પઠાણની અરજી ફગાવવામાં આવી છે. VMCની ટીપી સ્કીમ બાવીસના પ્લોટ નંબર નેવું પર ગેરકાયદે કબજાનો આ મામલો છે. મનપાએ નોટિસ આપતા હાઈકોર્ટમાં રીટ અરજી કરી હતી. સંવાદદાતા પ્રશાંત ફરી એકવાર આપણી સાથે લાઈવ જોડાયા છે. પ્રશાંત, આખી ઘટના છે શું અને કઈ રીતનો ઝટકો લાગ્યો યુસુફ પઠાણને?
હા જોઈએ, બિલકુલથી TMC સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણને ફરીથી એકવાર ઝટકો લાગ્યો છે. જે રીતના વાત કરવામાં આવે, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગાઉ જાણીતા રમતવીરોને રાહત દરે જમીન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી હતી. તેમાં યુસુફ પઠાણે જમીનની માગણી કરી હતી, તેને કોર્પોરેશનની સભાએ મંજૂરી આપી રાજ્ય સરકારમાં મોકલી હતી. જો કે બાદમાં આ જમીન ફાળવવા અપાયેલી મંજૂરી રદ કરાઈ હતી. એટલું જ નહીં, આ જમીન પર ગેરકાયદેસર દબાણ કરી યુસુફ પઠાણ દ્વારા તબેલો અને દિવાલો બાંધી દઈ પ્લોટનો કેટલોક ભાગ પોતાના હસ્તક મેળવી લેતા Vadodara મહાનગરપાલિકા દ્વારા યુસુફ પઠાણને નોટિસ અપાઈ હતી. જે નોટિસ બાદ યુસુફ પઠાણે બજાર કિંમતે જમીન ખરીદવાની તૈયારી બતાવી હતી, જેને વીએમસીએ નકારી કાઢી હતી. જેને પડકારતા યુસુફ પઠાણ હાઈકોર્ટમાં રીટ અરજી દાખલ કરી હતી, પરંતુ પક્ષકારોને સાંભળ્યા બાદ હાઈકોર્ટે પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની અરજી ફગાવી દેતા એક વધુ ઝટકો લાગ્યો છે અને Vadodara મહાનગરપાલિકાને આ જમીન બે હજાર ચૌદમાં યુસુફ પઠાણને ફાળવવામાં આવી હતી અને આ જમીન જ્યારે યુસુફ પઠાણને ફાળવી દેવામાં આવી હતી ત્યારબાદ સરકારે એની જે અરજી હતી તે નામંજૂર, દરખાસ્ત નામંજૂર કરી હતી અને આ જમીન પરત હસ્તક લેવાની વાત કરવામાં આવી હતી. પરંતુ બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધી કોર્પોરેશન દ્વારા વાલા નીતિની, દલાલ નીતિની અપનાવવામાં આવી રહી છે અને યુસુફ પઠાણને આપેલી જે જમીન છે તેની ઉપર ગેરકાયદેસર તબેલો બાંધી દેવામાં આવ્યો છે. તેમ છતાં પણ પાલિકા તંત્રના પેટનું પાણી નથી હાલતું અને અધિકારીઓ ખાલી નોટિસ આપી અને શાંતિથી બેસી ગયા છે. પરંતુ જ્યારે હાઈકોર્ટની અંદર આ મામલો ગયો ત્યારે હાઈકોર્ટ દ્વારા પણ Vadodara મહાનગરપાલિકા દ્વારા આ જે જમીન છે તે પાછી કેમ લેવામાં નથી આવતી એ પણ સવાલ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે જોવાનું રહ્યું કે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ પ્લોટનો કબજો પાછો મેળવવા માટે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે.
બિલકુલ પ્રશાંત, આભાર આપનો જાણકારી આપવા માટે.